નમસ્કાર. Chhotaudepur જિલ્લાના પાવી જેતપુરથી વનકુટી રંગલી ચોકડી થઈ મોડાહાર ચોકડી સુધી મોટા વાહનો માટે આપેલા ડાયવર્ઝનના રસ્તાની હાલત માથે હાથ મૂકીને રડવા જેવી છે. આ રસ્તાના ઉપર પડેલા ખાડાઓથી જનતા ત્રાસી ગઈ છે. રસ્તા ઉપર ડામરના મારેલા ઠેંગણા પણ પંદર દિવસની અંદર જ ખોદાઈ ગયા છે. પાવી જેતપુર નજીક ભારજ નદીનો બ્રિજ તેમજ ડાયવર્ઝન તૂટી જવાના કારણે ગત વર્ષથી પાવી જેતપુર વનકુટીથી રંગલી ચોકડી થઈ મોડાહાર ચોકડી સુધીનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના ઉપરથી વજનવાળા વાહનો રોજના હજારોની સંખ્યામાં અવર જવર થાય છે. ત્યારે તંત્ર દ્વારા આ રસ્તાનું નવીનીકરણ ન કરાતા લોકોને દરરોજની હાલાકી ભોગવવાની આવીને ઊભી છે. કુટી નજીક કેટલા મોટા ખાડા પડ્યા છે, જો રાત્રિના સમયે કોઈ બાઇક ચાલક ખાડામાં ખાબકી જાય તો એ હોસ્પિટલ સિવાય ઊભો ના થાય. પંદર મહિનાથી પણ વધુ સમય થયો છતાં આ રસ્તાનું નવીનીકરણ નહીં કરવામાં આવ્યું તંત્ર દ્વારા. આ રસ્તા ઉપર નાના મોટા વાહનો ચલાવતા લોકોને ત્રીસ કિલોમીટરનું અંતર કાપતા નાકે દમ આવી જાય છે. જનતાને પડતી તકલીફ તંત્રને દેખાશે કે કેમ? આવા અનેક સવાલો જનતામાં ઊભા થઈ રહ્યા છે. આ ખખડધજ રસ્તો ક્યારે તંત્ર દ્વારા નવીનીકરણ કરવામાં આવશે અને લોકોમાં હાશકારો જોવા મળશે?
પાવી જેતપુર જે વનકુટીર ચોકડી છે ત્યાંથી મોડાસર તરફ જતા રસ્તો આજની તારીખમાં ખૂબ જ ખરાબ હાલતમાં છે, જેનાથી નાના વાહનોવાળાને ખૂબ નુકસાન થાય છે. રસ્તામાં ઘણી બધી ગાડીઓના ટાયરો ફૂટી ગયા છે અને ખેડૂતોને કે ગમે તે સામાન્ય પ્રજાને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તો જલ્દીથી નવો બને.